ચમ બીજું ભાઈ બીજી શાંતિ?
અલ્યા શું શાંતિ હોય, તમે તો વાત તો કેવી કરો છો?
ચમ
આ હું તો મોદો ને મોદો નહીં રહેતો તાર હમણાં તો.
તો દવાખાને ના જતા હો?
એક બાટલો ને એક ઇન્જેક્શન લીધું તોય ફેર ના પડ્યો. અને માથામાંથી તાવ ચડે, પગમાંથી તાવ ચડે,
ઈ વળી જો નહોતા હોય લાગે એવું હવે.
અને ઊંધોય આવે મન તો.
ઓહો, તો બજારમાં નહોતા હોય લાગે એવું.
આ ડોક્ટર જા, આટલે ઘણા હું ડોક્ટર હું ને કેટલે મોણા હાજર કરી નાખ્યો.
થાય કેટલાય મહિના છે હોય તો કોને ખબર.
એટલે હાજર કરવાનું છે. કાકા ભાઈ તમારે
શાંતિ છે હાલ તો.
શું શાંતિ શાંતિ રાખો, મોદા છો કે કાકા બોલતા કેમ નહીં તમે લ્યા?
શાંતિ છે, શું બોલા બીજું?
અલ્યા મોદા રહો કે માર ગોળી.
શિયાળામાં તમારો લોહી પી ગયો શેરી શેરી.
અલ્યા મારે તમારો આ છે ને મન કોઈ દેખાતું નહીં. જે તો હળગા ગેસ બી નાખો લાકડો.
ઓય એક બાટલો સડાવવો પડશે લાગે એવું હવે રઘુભાઈને.
તમને સડાવવા છે, તમારે સડાવવો પડશે.
અમને સડાવી છે પાછી વળી તાલ આવી છે તો.
સડાવો તાર મારા અંગાત મોદા ધરો તમે એ.
વિજયભાઈ તમે આટલા આટલા પૈસા કમાો તો એમ આટલું આટલું છે તો તમે દવા નહીં કરી કહેતા પૂરતી
અલ્યા મારા જેટલા પૈસા તો કોક જ ભાગતું છે ભાઈબંધી મન બધે એમ દવાની તો વાત જ ના આવે. આખા ગોમ દવા કરાવી હું દવા કરાવું.
હારા દવાખાને બતાડવું પડે,
અલ્યા ઓનથી કેટલું સારું દવાખાનું આખું ગોમ જાય છે, પૈસા વાળા માલ કરતા ડબલ થઈ જાય. આ પૈસા તો જોવું પડતું જ નહીં. તો સો વીઘા બટાકા, પચાસ વીઘા જીરું અને એસી વીઘા એરંડા, શું મારે જોવું પડે?
પણ લોભડી વેળા કરે એને શું કરવાનું?
અલ્યા એ તમારે ક્યાં દાડે તમારે અમારે ફોર્ચ્યુનર સ્કોર્પિયન ગાડીની જરૂર પડે, તમારે ના લઈએ મેં એમ કીધું.
એ તો ના નહીં પાડી, પણ દવા નહીં કરાવતા એનું શું કરવાનું?
અલ્યા ઓનથી તાર કેટલી દવા આવ દવાની વાત છે.
ચમચો બટે.
ઓય બટુક દાદા આવો આવો,
ઓહો
ઓવે
બેહો બેહો.
બટુક દાદા શાંતિ બીજી.
ઓવે
પાડો હરખો બેસ કી લે.
બટી તમે ધક્કો મારો છો.
આ અમારા ગામના બટુક બાકી.
અમે તમાર જેવા હતા ને ત્યાર તો પીતને પાટું છોડીને પીત પાડતા આઠું બોલો.
એટલે હું ઓળખું છું. અલ્યા પણ બટુક દાદા હાલે હું ભીતને ફાટું છે તો પૈસા લાવો બોલો. તે મોનતા છો?
ભાઈ તમારી તો વાતું ના થાય ને તમને હાસો પચાસ લીટર લોહી ચડાયું છે ને
અલ્યા દાદા એમ નહીં કેતો, દૂધ જાય છે ડેરીએ.
તો અને તમે જ વળી એવું વાપર્યું કે પચાસ લીટર લોહી ચડાયું છે તમારે.
મારો તો પચાસ કિલો વજન નહીં, પચાસ કિલો લોહી છે સડાવું.
અને તમારે વળી કે પોગે છે તો સડે ને ઓછે કે ઉતરી ગયો તાવ.
અલ્યા માથામાંથી પગમાં જાય ને પગમાંથી માથામાં
એટલે મને એક દાડો એવો આવ્યો બટી.
એવો આવે તમને મને એવો થાય.
હા મને વળી વસ્તો વસ્તી આવ્યો.
એ ડોહા આવે શું ફેંકું ગળા.
અને તું મને તો લઈ ગયો પેલા ખરા બપોર ને અડધી રાતે બે ભેળી રાતું ને.
એ ડોહા ખરા બપોરના અડધી રાત તો ના આવે.
જો ખરા બપોર ને અડધી રાત બે હતું કે નતું એમાં તું મને નતો લઈ ગયો.
એ ડોહા પતી ગયું, તું હારી વાતો કર, હવે હાથ જોડું.
અને પેલું ઘટાડાનું ગાડું લાવી ગયું એમાં નતો લઈ ગયો. શું વીરે જાય બટી તને?
મારો મગજ તૈન ગઈ નાખ્યું.
એ કટાળાનું ગાડું નતું.
અને આ- એ એ બટી, હા, પણ મારે એક અસલ વાત કરવી છે મારા છોકરાને.
હા બા. હા,
જો છોકરો, હું જે વાત કરતો ખબર છે?
તમે વાત કરતા તમને ખબર, મન બાર થોડી ખબર હોય.
હા, હું જો તો ગામમાં અને ચાર પાંચ આગેવાન બેઠા હતા અને એમાં મારું બેટું ગળામાં કોક શું
હા હા. બારે હમણાં તાવ નહીં શરદી ને એવું છે એટલે હોય કમ્પ્લીટ.
એ પેલો ઊંધો તાવળ જતો ને
માને આમ સડે ન ઉતરે, સડે ન ઉતરે.
પણ મારું બેટું મેં તો એવી વાત કરીને બટીઓ લાખ રૂપિયાની વાત કરી નાખી.
એમ વળી કેવી વાત કરી?
આ તમા જેવા ભાઈ પહોંચે જ કે હે બટુક દાદા, તમે લાખ રૂપિયાની વાત કરી.
હમ હા
અને હું તો પછી તો હેડે પર અને બીજા ગામ ગયો એ વાત લઈને વેચવા.
હા હા. એટલે બા કોઈ વાત લે, પણ વાત લે જ ના.
મારે બેટું કોઈ એ ના લીધી.
લાખ રૂપિયાની વાત તમારી શું કરી લઈ ની વાત?
એટલે લાખ રૂપિયાની હતી.
એ તો કહેવત છે ડોહા, કહેવત છે.
એ બીજું ભાઈ જતું રહ્યું છે ડોહાને.
હા,
એટલે ક્યાં તો રહ્યો છે આ રહ્યો
એટલે એ તો ઉંમર પહોંચી
અરે ડોહા એમ કહું છું ફરવા જવાનું છે.
પાલ્યાથી ફરવા.
ફરવા જવાનું મેળવા કે થઈ ગયો તમને.
હા એટલે બટી ફરવા તમારે જાવ તો પેલી રેખાધરી
હમ મારે જવાનું છે તારે સરખો બે બાજુ ઉવે ઉવે છે ને.
એમ. અને તમારે પેલી ગાડી છે ને એ કી કહેવાય
એટલે મોએ ડોહાનું ભૂલી ગયો, મને તાવ આવે છે એટલે મગજ હવે
સ્કોર્પિયો.
ફોકરીયો.
એ ની ડોહા ફોર્ચ્યુનર કહેવાય એને.
તો એ ફોકરીયો જો અમાર ઘંટીમાં એવું નતું, અમાર તો પેલું હતું કથાડા ગાડું.
ફોર્ચ્યુનર. હમ અમને તો એવું આમ તો હવે શરમ આવે, અને અમે તો તાર બે થઈ શરમ આવે.
તો કથાડા ગાડું હતું અમારે. અને ચમ છે રખો ભાઈ?
શાંતિ છે.
ઓહો હો, આ તો અમાર પાડોશી છે.
ઉવે પણ બોલતા નહીં, ઓછું બોલું છું.
શું વાયેલો છે?
વાહ બાન તો હવે વાત કરું, મુદ્દાની વાત આવી છે.
હાલે.
સો વીઘા જીરું, સો વીઘા એડા.
ઓહો ઓહો
એ ડોહા તુલા પડે લે.
એટલે ડોહા ચમ આમ કરો છો? અરે સો વીઘા એડા અને
જોજે ભાઈ ડોહા જતું રહ્યું.
ઓહો
સો વીઘા બટાકા અને સો વીઘા જીરું, ત્રણસો વીઘા થાય, પાંચસો વીઘા થાય, બસો વીઘા પડતર રાખો, ગા ગૌસર સારું.
ઓહો ઓહો.
તો
અલ્યા એ હું આ શું આંકડો છું?
આ બટુક બા, તો પૂતા પૂતાની વાતો નહીં.
હા બટી. અલ્યા એ ભૂતની તો આપણ એક દાડ હું
હા,
એ બટુકબા હવે બેહો તઈ બધા પાંચમાં, મારે તો આવું છે, મોડું થાય છે, હવે હું જઉં ઘરે.
આવતો તમ બટી બીક લાગી કોઈ હતી તો વાતે નહીં કરી બી.
ના લે એવું નહીં બા, એવું નહીં બા, મો તો બાઈ છે હમણાં હો આખું. મને તે ભૂતની બીક લાગે, લોખંડ ઉપર ચડે એટલે ભૂત ના આવે.
હાર હાર બટી તર જાત મો.
હેડો તાર હું બા હેડું હવે.
હા
રાતે ઊંઘ નહીં આવે મને.
આ પાસે જો ભાઈ હા સડ્યો મને જબર જબર હા સડ્યો.
હા
માતા ના લે, માતા ના લે.
હા માતાના કાકા તમે શું વાત કરો ગોડા જેવી.
અને પછી તો અહીંયા મારું બેટું પર હું તો જાણીએ દાવડે દાવડે સાચી તો લાઈ પણ હારો તો આકડો. હા આકડો નીકળ્યો.
આખલો નીકળે.
આકડાને તો કોદળે કરીને ખોજીને ઉઠે પાડ્યો. અને પાછ અલ્યા
એ કાકા તમે શું મસ્કરી કરો છો?
તાર વળી આકડાનું વળી બૈરું બને.
મસ્ત અલ્યા બણે તું અમાર હારી કંઠિયા હારી જો પૂછ. અને તો આથી આ એક આયો બસ મારો બેટો મારી થોડાક ગયો અને હાસ નો દંત ચો
હા, તમારે હવે ચશ્મા લાવવાની જરૂર છે.
હાસનો જન તાચો જો અભલ કોઈ ચેટો બન્યો અને હું તો ચેટાનું પાડી નાખું.
હા હા,
એ એસપી, આ ડોહાને જતું રહ્યું છે મારે.
આ તમારા ડોહાને ચશ્મા લઈ આ લોકો ભળાતું નહીં તેમાં.
આ તમારા બેટા મોનતા ને
માં તો હવે એમ કેવું છે કે ઝેરની દવા લાવી આલો.
ના ના, એવું ના કરે, મરી જાય ખોટા કોમ.
અલા મગજ ખાઈ ગયો છે.
હે રાખો ભાઈ, તમે તો તમને વાત કરી હતી ને.
હમ.
અને મારા બેટા બીડી પીવે કેડી તો મારો નીકળે લે મારા બાપની સોગન. હે બટી બસ મારું બેટું જનને હવે બે બથા બથા મારા બાપની સોગન લે.
હા બા. હા, જન વળી જોઈ ને તો
એટલે જન ને બે અમે બથા બથા.
તમે વળી જોઈ ને જન ભાલ્યો તો.
એટલે એ મારા બાપની સોગન એક ઓમ પડે ને એક ઓમ પડે, મને તો ચાર ફેરા પટકો કર્યો.
એ કાકા અટક આવી જા, બંધ થો ગઈ.
એટલે બટી તને મેં નથી કરી વાત ના, તું તો બે સરકુણ છે, ચડી મેં ઉતરી જાય છે.
આ ધબકારા વધી ગયા જો કાકા.
બીઆઈસ મત, હું બેઠો છું એમ તો તારો બટુક કાકો.
તમે જ પેલા આખડિયા ભેળા પડતા છે તન.
એટલે આ કડિયો નહીં, આખલો નહીં, પેલો આ કડિયો
હાય કાકા, આકડો નહીં આકડિયો કુસુમ મેં.
ઓ અને પાસે યા
આ સંજયભાઈ, આ ડોહામ હાસુ બોલે જઈડા છે.
એસપી, આ તો જડે છે ને એવું વાત જ થોડી મેં હું હોય.
હા, એવું છે એમ ને?
બટી બટી મારા બાપની સોગન લે.
મેં કીધું આ તો હાસુ બોલે તેમાં.
અને પાસે જોઈએ
હા,
મેં તો હરાઈ દીધો હાસુ લે.
ઓહો, એવું એમ?
એ કાકા તમે બંધ ને હું વાત કરું. એસપી, આ ડુવાનું કોક કરવું પડશે હો હવે.
હા, તેમ
ડુઓ તો લોહી પી જાય રાતે, મને તો આવી વાતો કરે.
એ તો હભળે જ આવવાનું વળી.
અને પાસે બટી યા અમે તો બે ને યા આમ સલામ પીધી,
એ ડોહા યા ધોણું છે,
એ આ થોડુંક મેલો પર બળી જાવ.
એવી રીતે સલામ પીધી અમે
લે આરી બીડી પી ડોહા.
મારા બાપની સોગન લે.
એ કાકા બંધ થો કો હવે, હારી વાત છે.
આમ જો આ ભાઈ મન તો અને પછી અહીંયા એ હરાયણમાં હું તો આગળ હેડ્યો અને મન તો છેડ્યો પેટમાં ગડબડ્યો.
હા
મારા બાપની સોગન મેં તો પછી પેલો કેસ કર્યો મેં
બટુકબા, તમે તો વાત કેવી કરો છો?
બાટીમાં હાસુ કોસલી.
મન તો તાપ લાગ્યો. હવે શટર કાઢવું પડશે મારે તો.
અનારે મન તો લાગે છે આ બિયડો લાગે છે. મારે બટી વાત નથી કરવી તમને પણ કરી હતી, હવે શું કરું મારા બાપની સોગન.
હવે તમે વાત કરી શું કરવાનું?
પણ તમે એવી વાત મને કરાવરાય છે ને હવે મારે તો વાત કરવી પડે ને.
અમે કીધું વાત એક હારી હશે તેમ.
એ કાકા આ રઘુભાઈ કેમ કોઈ નહીં બોલતા?
અને પણ એ વાત અપડેલા છે, ઈ પાછા બીકુણ છે, અમાર પાડોશી હું ઓળખું.
પણ બોલે તો ખરી, હુંકારો તો ખરી, આપણે વાત ક્યાં ના કરો.
એટલે બધા બોલે તો અભળે કોણ?
ભાઈ એમ નહીં કહેતો કાકા, હું બોલવું તો પડે.
વાપરવા વાળા લોહી.
હા
પણ જો આપણી ત્રણ બોલે જવા પડે તો અભળે કોણ? ગામમાંથી કોઈ બોલ આવે તો હો.
એ કાકા બે હાથ જોડે વાતો કરે તો. એ એસપી ભાઈ, આ ડોહાન તો જતું રહ્યું છે અને હવે ડોહાન પછી ઘાટો મો કરે
હા હા, તો મેલ્યા કોણ કરી તાર
આપણે હોય ઊંઘ.
તો એ ચાલે, તારે હુઈ રહે આપણે.
હવ કાકા ફોન આવ્યો તો પોણી વાળું છે ઘરે.
એ મેં વાપરી તારે મારા હારે આપવાનું છે, જેમ કે મને હવે થોડી થોડી બીક લાગે છે.
તો આ બિકુણ તમે છો એમ કહો ને કાકા.
અને પાછો આપણે હજી એક વાત, હું તો પછી યાર ફે
હવે નહીં કરવી, તમે પોણી વાળતા વાળતા ઉડી હેડશો.
હે સંજયભાઈ, આ તમારા ડોહો તો ફાડતા નહીં મોટી મોટી ખૂબ.
હા એસપી, આ તો આવી વાત જ કરે છે.
મન તો પણ ગળે નથી ઉતરતી આવી વાત, શું કરવાનું?
મને નહીં ઉતરતી. હવે હું છે ને અહીંયા જઈને હું ગાડું ભરા,
હાલ તો જાવડીનું કાઢો પરા.
બસ હું આવું મોડા બેહવા.
હા થોડો તો આવો.
લે આવજો આવજો.
એ હા આવજો. એ હા
હો રઘુભાઈ આવજો.
બાકી બે કર.
ડોહા હવે પોણી વાળ્યું છે એડમ હેડ.
ફોન આવ્યો તો બોરવાળાનો.
હોય હોય હાલો ઉભા કરો, એ બીડું નાખો નહીં પીવું.
જા આવજો.
આવજો બટુકબા.
આ બાકી મારો બેટા છોકરો પરેશાન નહીં કરવા આવતો.
તમારે પોણી વળ્યું છે.
એસપી
કોના કરતા લઈ
હા
હું આવું ડોહાન મેલે.
જા.
હા તમે આવો.
હો
એ હા
એ આવજો બતી.
જતા ના રહેતા, હું આવું છું.
એ આવજો બા.
હવે ફેર આવ્યો.
એ
એ હા
અચ્છા, હું વાત લઈને આવ્યો.
હારો હળો, એ હવાર આવશે હળો
એ હા.
એ
ડોહા. અને કાકા તમે તો હજ કરી નો છે હજ.
પણ હું તો હા શું કહેતો બટી, મારા બાપની સોગંદી.
તમે શું હાસુ બોલતા હતા?
જો બટી, હવે ચેરમ જવાનું છે
તમે જાજુ, મને તો ઊંઘ આવે છે.
તો સોદા તું મને ઊંઘ આવે છે, હોઈ જાય.
કાલે વાત છે
અને હાથનું પૂત તો મારા બાપની સોગંદ.
કાકા, તમે તો રાત ગયા મોતરી જવાના છો.
હું તો કાંટો ના મૂકી.
તમે પેલા ભાગમાં ઊંઘ મને ગોદડું ઓઢવા આલો. આ તમે કોબળો ઓઢો.
પેલા બાપ બેટા બે મોટી મોટી ફરતા હતા.
બિયા હી તો ખરી આવી.
હડો આપણે ચેક કરવા જા, કોઈ બકરતા જ નહીં ને.
હડો હડો જોતા આવે ખરી.
જડ જોતા હોય તો આજ તો રિયલી ટ્રાય કર બીઓ શીખ નહીં બિયા હતા. ભાઈ હવે બોલતા ને ચૂપચાપ પીવાનું જોવાનું છે, શું નાટક કરે છે બે
ના છોડું તને, મને સલામ પી લેવા દે, સલામ પી લેવા દે મને, તને હું ના છોડું.
હો. આ બે નાટક તો જો કેવો કરે છે આમ.
જનસન તું જન, તું જનસન, તું જન,
આ આવ્યો આવ્યો, પકડ પકડ પકડ્યો, ઉડી હેડ્યું. હે આવ્યો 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 આવ્યો. પેલા પકડી નતું ગયું, થઈ ગયું. અલ્યા આ એ જતું રહ્યું છે.
તું જનસે, તું જનસે, જનસે. મન બીડી પી લે. આઈ જા, આઈ જા, આઈ જા.
અલા જના એ જતી ગયું.
ચમ આ બટકું ભરે છે?
શું છે કાકા?
એટલે બટકું તો ભર્યું.
ક્યારે ભર્યું?
એટલે બટકું તે મને બટકું ભર્યું.
અલા જા
મારા બાપની શું કરી હવે હું તો બટી તું સપનું જોયું લાગે છે.
એવું હે? કાકા જાન હતું, જાન હતું.
સપ અત્યારની સપનું જોયું છે બટી. હુઈ જા, હુઈ જા મારા છોકરા, હુઈ જા હો. મારો બેટો તો કે આ ઊંઘમાં ને ઊંઘમાં આ સપના જોવે મારા બેટો. જન્મ જન તો મેં પાડ્યો છે. કે જઈશ ડોશી, ડોશી મને મેલે કે જાય છે અહીંયા ત્રણ ગોમાં વસે તારા સોટલો લબડી ગયો. ડોશી ઊભી તો ને મને તો દાન
મેલો હમણાં હોય તો હમણાં સાહેબ
મેલક મેલક કેમ કરે છે ઊંઘમાં?
ડોશી.
ઊંઘમાં ચમ બોલો છો?
યશમી બટી તું
ઉવે તાર અમે તમારી વર રાખવા હતા, અમે કીધું ઊંઘમાં બબડતા જ નહીં નહીં રહ્યા
અને હું રે
તો કેવાય કેવી રીતે
અમાર ઘર છે.
ના તાર બીજાનું ઘર થઈ ગયું.
એટલે હું ખોટલા મારો છે ને બટી હું આવ્યો
તમે તો ઊંઘમાં જેવું જેવું બબડતા હતા એ તો તમને ખબર જ.
કેવું
આજ તો બદલાઈ ગયો છે.
તમે અમાર ઘરે કેમ આવ્યા અડધી રાતના?
તમારી વર રાખવા હતા, તમે બબડતા જ નહીં ને ઊંઘમાં.
હા બટી, આ તમે કેમ આયા મારે અડધી રાતને? પણ મને તાપ કેમ ચોડી
તમારી વર રાખવા આવ્યા હતા અમે.
પેલો બબડતો જ પડ્યો પડ્યો એને પેલો બે
હા એ પછી એક તો ઊંઘે ઊંઘે બબડતો હતો.
પછો પડતો તો
મને બે પેલું
અલા કયો છે?
લાગતો ને પોકન પસાડો પી હોય.
અલા કાકા, અડધી રાતે શું થાક?
બટી. પણ આ આ અડધી રાતે છોકરો આયા આપણા ઘરે
ઓ એસપી રઘુભાઈ, આવો આવો.
ઉવે તમે જબર ઊંઘમાં બબડો છો.
અને શું બાબડે આપણે
શું હતું કાકા?
શીખાઈ મને
શું હતું એસપી?
ઊંઘમાં કેમ આમ થતા હતા?
લશો મારા બેટા બિયણા લાગે તો બટી મેં પેલી વાત કરી જનની છોડવેલને
ઓવે કાકા, નક્કી હીરું જ છે.
અમી નતા બિયાણા.
આ બિયણા છે. હા, બિયણા લાગે છે.
અમી નહીં તમે, અમી નહીં તમે બિયાણા હતા.
બિયાના નક્કી હો એસપી, તમે બીએ ગયા. બે આવો એસપી, બે આવો રઘુભાઈ.
આ બેઠા, બેહો બેહો. ઓય નામે શું કરવા હતા? કેવા ઊંઘમાં બબડતા હતા, વાત જ દવા પૂછવા રાખો ભાઈ.
અને કેટલા વાગ્યા બટે?
કાકા તો વાજા હશે પેલા ખબર?
હા,
ઓહો, ત્રણ વાગવા આયા.
ત્રણ વાગ્યા.
ઓય
એ બટી, અરે નક્કી બિયણા લાગે છે. મારા બાપની સોગંદ લે
સાચી વાત છે કાકા. કાકા આવ્યું છે ને?
એટલે હજી શું છે બે મિનિટ
હજી એ ચમ ઊંઘમાં બબડે છે? આ બબડે છે કે નહીં બબડતો છે ને?
બટી, મારી આબરૂ કાઢી દીધો.
ચમ કાકા?
તું આ હુકમો કરવા પડે છે, મને ફાવે મારા બેડે થાપો.
કાકા હું તો કશું બોલતો જ નહીં
તમે બે બાપ બેટો બે એક જેવા છો.
પણ તમે આ અડધી રાતે ત્રણ વાગે અમાર ઘરે તમારી ઓર રાખવા આયા?
ઉવે જ તો તાર તમારી ઓર રાખવા.
કાકા.
અમે શું બામણ આવી મને કેજી
આ તો વિડીયો બના ને તમને ઉતાર બતાવો તમને.
એ કાકા, આ નક્કી આપણું કોક કાંડ કરવા આયા.
કાઢની આ બિયણા છે. મેં વાત કરી કરીને કાલનો કીધું એટલે આજે અત્યારે હોભળવા આયા વાત કે બિયણા છે. અરે
અમે નહીં બિયાણા, તમે બિયાણા.
ઓય
હોય કેમ કેમ થતા હતા પડ્યા પડ્યા.
આ એસપી રઘુભાઈ દે રે આપણા ઘેર હોઈ રહેવા આયા, બીએ ગયા છે.
અમે હોય જોતા હતા,
શું રોતા હતા?
જોતા હતા વહણ ઊભા ઊભા.
જોતા હતા.
હા,
ઉવે જ તો તમે આ
શું જોતા હતા?
ઓય વહણ પડ્યા તા ઈ.
કાકા હોતા હતા એમ કે છે.
એટલે આ તો કે અમે જોતા હતા.
એવું એમ?
ઉતરતા દેઠા પડ્યા.
મારા બાપની શું ભલે તમે અડધી રાત તક કેમ આયા પર કરી?
તમારી વર રાખવા.
શું હરખ આયા તમે?
તમે ચાલો બરતા હતા ઊંઘમાં.
કેવા બગડતા હતા?
વાત જ જવા દો. મારો વિડીયો બતાડો તમારો.
અને છૂટી તો ગયો મારું.
ઉવે જ તાર.
બટી આપણે બગડતા હતા, આપણે બગડતા હતા.
કાકા, કઈ ઉપાય તો શું હતું કાકા?
મારા બાપની શું ભલે મેં તો જન્મ પાડ્યો તો.
હાજુ કાકા.
આ જુઓ, આ જુઓ તમારા નાટક.
હું તો હવે ઓને શું કરવાનું?
મારા પાસે એક તાંત્રિક છે, તમને જન્મટણ અહીંયા લઈ જવા પડે તાંત્રિક પાસે.
હા ના, મને તો નથી વેટણો.
તો તો આવા નાટક કેમ કરો તમે?
એસપી, મારા કાકા તો ધ્યાન વળગ્યું છે અને થાપુ ચડે મન તો જબર.
હા, તમે વેટાડો છે થોડો થોડો તાર
તને
મને વેટાણી છે.
આ એને વેટણો?
ઉવે જ થાય છે. ના ના, તમારા છોકરાને વેટાડવો છે.
હા, મારા છોકરાને વેટણો.
ઉવે તાર
મારા બાપની શોખ એટલે મેં તો જન્મ પાડ્યો તો અને મને ક્યાં વેટણો છે?
તારે વેટાડો તાર તમને જન હવે.
ઓ બટી, હે બટી, હું જન્મે પાછી શું હતો ને તારનું તાવ એવું હું તો તાવ ચડે પીવસો વધતો.
હા કાકા. તો કાકા તમને વળ્યું, તમાર તમે માર ભેળા અમતા મને વળગાડ્યું.
કેટલે થઈ તાંત્રિક
ઈ રહ્યા પાક્ષિમ ગામમાં.
પાક્ષિમ ગામમાં?
ઉવે,
ઈ વળી કયું ગામ? પાક્ષિમ ગામ?
આ રહ્યો આપણે પાક્ષિમ ગામ નહીં?
પાક્ષિમ ગામ, હા, એ પાક્ષિમ ગામ રે હવે.
ઉવે ઉવે, અહીંયા.
કાકા, અહીંયા પાછું ફાંસીને જાવ કેટલી કાઢી રહી.
ઉવે.
ના ના, એ તો ચાલો રાખજે.
કાકા ત્યાં ગળા કેટલી નહીં.
ચાલો કેટલી હાલ જેવી છે ચોખ્ખું કાલ પિતારા.
એસપી, હું એનો અમે ખબર નહીં
હમ.
મારા બાપની સોગન,
પડતી. કાકા બંધ તમે વાત કરો. એસપી, હું એનો અમે ખબર નહીં પડતી કેટલી વેચી મારો બે બે
હા, એવું ના કરાય.
કેટલી નહીં લ્યા, કિટની કહેવાય.
જા પછી. અલા તો ભાગ આલી જાય એસપી.
ના ના, મારે એવો અડધો ભાગ નહીં જોતા આરામના પૈસા.
રઘુભાઈ તમારે એવું એમ તો હું તો કરું દોયડો એનો.
ના.
તો કાલ હોય લઈ દો તારે પેલા તાંત્રિક પાસે.
તમે અહીંયા લઈ જાઓ ને વાત ના પર હું લઈ જઉં દવાખાને.
તમે તાર મને ફોન કરજો, હું આવું છું આઈ.
હારું લે તારા તારે મને ઊંઘવા જ આવજો.
હા, થોડો આવજો.
હા રઘુભાઈ આવજો હો.
એ હા ને, હવે ઊંઘમાં બબડતા ના.
મારા બાપની સોગન, તમે બિયાતા નહીં હો.
એ હા, અમિત ની બે તમે ના બે હતા હવે.
આના મને જન્મ જો પેલું કરજો બા
એ હા, એ તો વહેલો મને ફોન કરજો, હું આવશું.
બાજુવાળા ગામમાં.
એ હા.
બટી જો કાલ દાડો ઉઠે નહીં ખાય.
હમ. હા તો અમે કાલ તો તમે ગમે જવાનું છે અને મારે હળવો પેલો લઈ જા પાટણ.
હા, ગોમ જવાનું છે ને આપણે હોજના દાડ છે તાંત્રિક બાબા ભુવા કન.
હવે તમારે કેટલી આવી છે ને
એ તો બચ્ચા ગળા ના જેવી છે. હવે હું જા મારે ઊંઘ આવે.
એ તો બે બે મો ઠપકારી મારી.
પચાસ ચાર વાગવા આયા.
હા બરોબર.
સુઈ જાઓ.